આપણે આદિવાસી ગરીબમાં તે કંઈક અલગ જ સાળો હોય હો. લગ્નમાં ભલે ને ઘેરના થાળ નળજે બર નળજેનું ઘેર હોય, ભાગી જાય એવું, પણ લગ્નમાં શોખ તે બારિશ કરે એમ, વગર કામના શોખ કરે એમ, સેફટી પરમાણે થોડા રે. આ તે બધું વગર કામનું કરે એમ, નોકરીવાળાને પાસા પાડે એવા ખર્ચા કરે, ઘેરનું ઠેકાણું નહીં હોય. હમ માફી કરતા હોય તો હાળા પાસે પોટલા લઈ લઈને દોડે મારે જ એમ. હું હજુ હાથ વહર થયો, હજુ કામે ને કામે હું લગ્ન કર્યું જ નહીં. મીડિયમમાં રાખવા પડે, પણ આ તે શું કરવાનું યાર. કે ઘણા ખરા તે ગેંગસ્ટર થઈને ફરે એમ. પેલો બાપો ઘેર કામ કરી કરીને મરી જવાનો એને દેખે એમ. તમારા બાપો કામ કરે ને તમે પૈસા વાપરો ત્યાં મોજ કર લો, પછી જો તમારા માથે જવાબદારી આવે ને પછી ગમ પડે તમારી ગેંગસ્ટર ને તમારી ફેશન કાં જાય હે.
છોકરો ગેંગસ્ટર થઈ ફરે.
કે મારા કલેજા, જો તારું લગ્ન થવાનું હોય ને તે ખોટા ખર્ચા અને ખોટા દેખાડા નહીં કરતો, સેફટી પ્રમાણે રાખજે બધું. અને જો મારે જેવું નહીં થાય, ચાર પાંચ લાખ રૂપિયા વ્યાજમાં કાઢીને વટ ઓન કોડોન ઓન ફટાકડા એવું નહીં કરતો, નહીં કે મારે જેવું થાય જ. ચાર પાંચ વર્ષ થઈ હજુ કામે ને કામે હું ઘેર તે બાળી થી મૂળ વાત ભૂલી જાઓ બધું. હા, એ આપણે ગમે ત્યાં લગ્નમાં જવાનું હોય ને તે આપણા બૈરાનો સાળો તો કંઈક અલગ જ હોય. ત્રણ ચાર કલાકથી તૈયાર થતે એનો કંઈ પાર ન હોય. આપણે બારા ઊભા ઊભા ચાર પાંચ માવા કાં તો ચાર પાંચ બીડી ફૂંકી નાખજે અને બારા ઊભા ઊભા હકારો કરજે ને, એ કાર્યાન મમ્મી કેટલી વાર જાન જતી રેવા કરે, તા તો મહીહો અવાજ આવે, એ હવે દસક મિનિટ લાગશે, હાડી હાથે સાંજલો મેચ નથી થતો, હવે આવું જ છું. આપણા ગામડામાં જો કયો કામે જતો રહેલો હોય ને પાસે કામે જઈને પાંચેક હજાર રૂપિયા ઘેર લઈને આવે ને તે રાજા આવતો એમ આવે. અને શોખ તે વાળજો છે તમે ઘેર આવે એટલે રાજા આવતો એમ આવે અને ગાડો એ દોડાવે પારેસ અને ખાવા તે હોટેલમાં જાય, ઘેર થોડો રે. પાંચ હજાર હોય ને એટલા ગાડું તેને એને દોડવાનું ચાલુ હોય ને આમ કપડાં તો બહાર જ પહેરે એમ. અરે પાછો જબરજસ્ત એક્શન મારે એમ, હેન્ડશર્ટ હેન્ડશર્ટ કરીને હો ડોફાયા જોર કરે. ચાર પાંચ એક હજાર રૂપિયા લઈને આવે ને તે મટી જાય એટલે પાછો કામે ના જાય, કોઈને ગમ નહીં પડે એમ જાય.